નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. આજથી મિત્રો પીએસઆઈ કોન્સ્ટેબલનું રનિંગ જે શરૂ થઈ ગયું છે, તો આજ બપોરના બાર વાગ્યા સુધીમાં જે પણ ગ્રાઉન્ડને લગતી માહિતી મળી છે તે આપણે રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. ક્યાં કેટલા ઉમેદવારો પાસ થયા છે, કેવું ગ્રાઉન્ડ છે અને ક્યાં કેટલા ગ્રાઉન્ડ મારવાના છે, જેટલી પણ માહિતી મળી છે તે આપણે રજૂ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તો સૌપ્રથમ મિત્રો જુનાગઢમાં અપડેટ હતી. તો જુનાગઢ જે છે તો જુનાગઢના મિત્રોમાં સાતસો જેટલા વ્યક્તિઓ છે જે ઉમેદવારોને દોડવાનું હતું, જેમાંથી બસો ત્રીસ જેટલા ઉમેદવારો છે એ જુનાગઢમાં ગેરહાજર રહ્યા હતા. હવે વાત કરીએ ખેડાની, તો ખેડા ગ્રાઉન્ડની વાત કરીએ તો ખેડામાં મિત્રો બસોમાંથી સિત્તેર ભાઈઓ છે એ પાસ થયા હતા. પહેલી બેચની વાત થઈ છે. અને જામનગરની વાત કરીએ તો જામનગરમાં બસોમાંથી એક્યાસી ઉમેદવારો છે એ પાસ થયા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો હિંમતનગર ગ્રાઉન્ડની. ત્યારબાદ વાત કરીએ હિંમતનગર ગ્રાઉન્ડની, તો હિંમતનગર ગ્રાઉન્ડની વાત કરીએ તો પાંચ ને પંદર જ ગ્રાઉન્ડ પર પહોંચી ગયા હતા. એમના મેનેજમેન્ટને લીધે ગ્રાઉન્ડમાં પ્રથમ શિફ્ટ છે સાત પંદરે દોડવાનું ચાલુ થઈ ગયું હતું, જેના પરિણામે બસોમાંથી એકસો એકત્રીસ જે લોકો હતા એ ફેલ થઈ ગયા થઈ ગયા હતા. અહીં મેનેજમેન્ટના અભાવના લીધે ઉમેદવારને દસથી પંદર વખત જે છે એ ઊભા કર્યા અને પાછા બેસાડવામાં આવ્યા હતા. અહીં અધિકારી પણ બહુ સ્ટ્રીક હતા અને બીજી શિફ્ટની રનિંગ છે નવ ને પંદરે ચાલુ કરવામાં આવ્યું હતું એવા મિત્રો છે. અને વિદ્યાર્થીઓ દ્વારા જણાવાયું હતું કે જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં મિત્રો કહેતા હતા કે તેર ગ્રાઉન્ડ તેર રાઉન્ડ હતા, પણ જુનાગઢમાં મિત્રો તેર ગ્રાઉન્ડ નથી, ફક્ત બાર રાઉન્ડ જ મારવાના છે. અહીં ત્યાં બોર્ડ પણ મારેલું છે કે ગ્રાઉન્ડની માહિતીમાં જેમાં જોઈ જ શકો કે માપ ચારસો સોળ મીટરની હતી અને રાઉન્ડ તમારે બાર મારવાના હતા. વાત કરીએ નડિયાદની, તો નડિયાદની વાત કરીએ તો નડિયાદમાં નડિયાદની ગ્રાઉન્ડની વાત કરીએ તો નડિયાદની પહેલી બેન્ચમાં જે બસો વિદ્યાર્થીઓ હતા, જેમાંથી બસોમાંથી સાઠ પાસ થયા હતા. અને બીજી બેન્ચની વાત કરીએ તો બસોમાંથી ત્રીસ પાસ થયા હતા. નડિયાદ ગ્રાઉન્ડની માહિતી મળી છે કે એમાં ખૂબ સરસ અને ખુલ્લો ટ્રેક છે, ઠંડી થોડી છે એટલે સવારે પ્રેક્ટિસ રાખવી કે રબરની સુવિધા છે. મિત્રો, દરેક ગ્રાઉન્ડમાં તમને નડિયાદમાં તેર રાઉન્ડનું ગ્રાઉન્ડ છે. સવારે ટાઈમ ટુ ટાઈમ બધાનો વારો આવી જાય છે. અને આ જે માહિતી હતી એ આટલા સુધીની છે.